નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે કયા વિષયનું અધ્યયન સંપુટ છે? અને આજે આપણે નવો એકમ શીખવાનો છે, એકમ ચાર. જુઓ તો બધાએ શું લખ્યું છે? શાણા શાણા સસા રાણા. તો જુઓ, એ એકમમાં એક સરસ વાર્તા આપી છે, હોશિયાર કોણ? એ વાર્તાનું હું વાંચન કરું છું. તમારે ધ્યાનપૂર્વક અંદર જે લીટી વંચાય તેમાં તમારે તમારી આંગળી લઈ જવાની છે અને મનમાં બોલવાનું છે અને ધ્યાન પણ રાખવાનું. ચાલો, હોશિયાર કોણ? એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી વધ્યું હોય તે એક શિયાળ ખાય. શિયાળને પણ મજા આવી ગઈ હતી. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. સિંહ ઘરડો થઈ ગયો. હવે જાતે શિકાર કરીને ખાવા જેટલી શક્તિ ન હતી. સિંહ અને શિયાળ ત્રણ ચાર દિવસથી ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીવાર મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય એમ છે. શિયાળની વાત માનીને સિંહ હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? દેખાતું નથી? સિંહ રાજા મરી ગયા છે. તું પણ અહીંયા આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા નથી, નક્કી કંઈક ગડબડ લાગે છે. સસલો થોડીવાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો. થોડી વાર વિચારી મોટેથી બોલ્યો, તમારે કંઈક ભૂલ થાય છે. શિયાળ ગુસ્સાથી સૂતેલા સિંહને જોતું રહ્યું. સિંહ મરી જાય તો એનું શરીર અક્કડ થઈ જાય, પણ શિયાળભાઈ એની પૂંછડી તો હલે હં. ખોટું ખોટું સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે એણે તરત જ પૂંછડી હલાવી.
તે જોઈને તરત જ સસલો તો ત્યાંથી ભાગ્યો ઠેકમ ઠેક.
ઠે.
ચાલો, વાર્તા સાંભળવાની મજા આવી? હા, વાર્તામાં શું આવ્યું એ ખબર પડી ને? હા, તો ચાલો હું તમારી સાથે થોડી વાતચીત કરું અને જાણું કે તમને વાર્તામાં કેટલું સમજાવ્યું. મને એમ કહો તો આ વાર્તામાં તમને શું ગમ્યું? પણ આંગળી ઊંચી કરીને બોલવાનું.
સસલું.
હા, ચાલો ભાઈ, શું ગમ્યું? કઈ વાત ગમી એમ? કોણ ગમ્યું નહીં?
સસલુંનો સસલુની સસલુને ચાલાકી વિપારી નહીં.
હા, ચાલો બીજા પણ કહી શકે. ચાલો, શું કઈ વાત તમને ગમી હર્ષભાઈ?
સસલાની ચાલાકી.
હા, સસલાએ શું કહીને સિંહની પરીક્ષા કરી ભાઈ? માણસ મરે તો એનું શરીર અક્કડ થઈ જાય પણ પૂંછડી હલે એવું કહ્યું, એટલે સિંહભાઈએ પૂંછડી.
હલા.
હા, એટલે આપણને પણ કોઈ પણ વસ્તુમાં ચાલાકી વાપરીએ તો બધાને ગમીએ અને આપણે સંકટમાંથી બચી જઈએ. ચલો, વાર્તામાં પાત્રો આવ્યા. કયા કયા પાત્રો આવ્યા હતા ભાઈ? આ વાર્તામાં કોની કોની વાત આવી હતી? આરતીબેન બોલો તો.
સિંહ સિંહ શિયાળ સસલો.
હા, તો એ વાર્તાના પાત્રોમાંથી તમારે જો વાર્તા ભજવવાની હોય તો તમને શું બનવું ગમે?
સસલું.
હે, બધાને સસલું બનવું ગમે? ચલો, સિંગડ શિંગડાવાળા પ્રાણીઓ ક્યાં ક્યાં હોય? તમે શિંગડાવાળા પ્રાણી જોયા છે ને?
પાલતુ.
શિંગડાવાળા પ્રાણી ક્યાં ક્યાં હોય? હા, આપણે ગામડે જઈએ ત્યાં જોવા મળે, આપણા ઘરની આસપાસ. એવા કયા પ્રાણી છે ભાઈ શિંગડાવાળા? હા, બળદ, બકરી.
બકરી.
ચલો, હવે સસલાભાઈ તમને બહુ ગમ્યા, પણ તમે જો સસલાની જગ્યાએ હોવ તો શું કરો? હે, ચાલો વિચારીને મને જવાબ આપો તો. તમે સસલાની જગ્યાએ હોવ તો શું કરો?
ચાલાકી
હા, ચાલાકી. જો આપણે સંકટમાંથી, મુસીબતોમાંથી બચવું હોય તો કંઈક યુક્તિ વાપરવી પડે ભાઈ. હવે જો આ વાર્તામાં શિંગડાવાળા પાત્રો કયા કયા હતા? અરે વાહ, શાબાશ ભાઈ. કોઈ હવે જુઓ, આ પ્રશ્ન વિચારીને કહેજો હા મને. દેવાંશી, અહીં ધ્યાન આપો બેટા. કોઈ મરી ગયો છે, કોઈ કોઈ પણ મરી ગયું છે એ ખબર કેવી રીતે પડે? આંગળી ઊંચી કરજો, આ વિચારો અને કહો.
એની સાથી સાથીના ધબકારા બંધ થઈ જાય.
હા, હૃદય કહેવાય. શું કહેવાય? હૃદયના ધબકારા બંધ થયા પછી બીજું શું શું થાય?
ના લેવાય.
શું ના લેવાય ભાઈ? અરે વાહ, શ્વાસ ના લઈ લેવાય.
થઈ જાય.
શું બંધ થઈ જાય ગૌતમ?
હાથની નળી
હા, નાડીના ધબકારા પણ બંધ થઈ જાય.
થઈ જાય. શ્વાસ લેતા મન થઈ જાય, શરીર લકડાઈ જાય.
હા હા, શરીર અક્કડ થઈ જાય એટલે હલી શકે નહીં. ખૂબ સરસ ભાઈ. ચલો, શિયાળ હવે જો સસલા ભાઈ તો જતા રહે, હે ચેક કરીને કે ભાઈ સિંહ જીવે છે એવી ખબર પડી ગઈ. તો શિયાળ હવે સિંહને શું કહેશે? શું કહેશે ભાઈ વિચારો? હા
એ રાજા, તમે બી આ ગાંડા સસલાની વાત સાંભળી એવું કર્યું.
હા
પૂંછ હલાવી.
હા, પૂંછ ના હલાવી હોત તો સસલાને ખબર પડત નહીં. શાબાશ. હવે જુઓ, વાર્તામાં ત્રણ પાત્રો આવે હે ને, કોણ કોણ આવ્યું ભાઈ?
સસલું, સિંહ, શિયાળ.
હા, તો આ ત્રણમાંથી સૌથી હોશિયાર, એનાથી ઓછું હોશિયાર અને સાવ ઓછું હોશિયાર એ કોણ હશે ભાઈ? આંગળી ઊંચી કરો. હા,
સૌથી હોશિયાર સસલું, સૌથી ઓછું શિયાળ, સૌથી ઓછું સિંહ.
શાબાશ. હવે એક જણ સરસ જવાબ આપો ભાઈ, એટલે સંભળાય બધાને. ચલો બોલો તો બેટા, કોણ કહેશે? આવની બોલો તો બેટા.
સૌથી વધારે સસલું, એનાથી ઓછું શિયાળ, સૌથી ઓછું સિંહ.
હા, સૌથી ઓછા સિંહભાઈ હતા. સિંહભાઈ શું ભૂલ કરી દીધી ભાઈ?
પૂંછડી.
શિયાળે આઈડિયા તો આપ્યો તો, પણ એમણે સસલાની વાતમાં આવીને પૂંછડી હલાવી દીધી. ખૂબ સરસ. હા, બધાએ સરસ જવાબ આપ્યા. હવે જો પ્રવૃત્તિ ત્રણ છે ને ભાઈ, જો તમારા અધ્યયન સંપુટમાં ધ્યાન આપો બધા. હવે એમાં છે ને વાક્યો આપ્યા છે, એ વાંચવાના અને નક્કી કરવાનું કે વાર્તા પ્રમાણે વાક્યો સાચા હોય તો યસ લખવાનું અને જો વાર્તા પ્રમાણે વાક્ય ખોટું હોય તો નો લખવાનું છે, બરાબર? ચલો પહેલું વાક્ય વાંચો તો, આરતી વાંચો તો,
શિયાળ જંગલનો રાજા હતો.
બોલો તો વાત સાચી કે ખોટી? નો, ખોટી વાત છે ને ભાઈ. કોણ જંગલનો રાજા હતું? હા, તો શું લખશો તમે? નો લખેલું છે, છે ને, છાપેલું જ છે તમારી બુકમાં, અધ્યયન સંપુટમાં. હવે બીજું વાક્ય વાંચો તો, ચલો હું જોરથી વાંચું. શિયાળ શિકાર કરીને ખાય છે? નો, તો શું લખશો? નો લખી દો.
નો.
અહીં લખેલું જ છે, જુઓ ઉપર અધ્યયન સંપુટમાં યસ અને નો લખેલું છે, એમાં જોઈને તમે લખી શકો. લખ્યું ભાઈ? ખૂબ સરસ હે ને. ચાલો ત્રીજું વાક્ય હું વાંચું છું, બધાનું ધ્યાન અહીં. સિંહ અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી. યસ, તો કેવી રીતે લખશો? યસ જો આ બાજુ છે.
Y E S.
હા, ખૂબ સરસ. ચાલો અંદર જોઈને લખી દો. જો ઉપર લાલ રંગની સૂચના આપી છે ને, એમાં યસ અને નો લખેલું છે, એમાંથી તમે યસ લખી લો.
અરે વાહ ભાઈ, ચલો બધાને લખાઈ ગયું, ખૂબ સરસ. હવે ચાર નંબર ઉપર બધાની આંગળી. શિયાળને મહેનત વગર ખાવાનું મળતું હતું. અરે વાહ, લખી દો તારી યસ. જો નીચે છાપેલું એ છે યસ લખેલું, જુઓ અહીં એ રીતે લખવાનું છે. અહીં જુઓ, આ શું છે? આ આ આ ખોટું લખાયું છે બેટા, આવું લખો, ઈ ઈ લખવાનો છે, અહીં ચેકી નાખો, એ આકાર ખોટો છે. વાહ ભાઈ, ખૂબ સરસ હો બેટા. ચલો પાંચ નંબર, તમારે પણ વાંચવાનું તો છે જ. સિંહ ભૂખથી મરી ગયો, તેની શિયાળ તેથી શિયાળ ખૂબ રડે છે.
નો. નો.
બરાબર ને? ભૂખથી મરી ગયો એટલે શિયાળ રડે છે ભાઈ?
ના.
ના,
નો.
હા, એ તો ખાલી અભિનય કરે છે, મરી નથી ગયો સિંહ. હા, નાટક કરે છે. ચલો છ નંબર, સસલો ઝડપથી ભાગી જાય છે. યસ, હા, લખેલું જ છે.
લખેલું છે.
ચલો તો આગળનું વાક્ય લઈએ. સાત નંબર, શિયાળ સિંહની પૂંછડી હલાવે છે.
નો.
શું આવશે? નો. લખ્યું ને બધાએ? વાહ બેટા, શાબાશ. ચલો ખૂબ સરસ. હવે વાક્ય નંબર આઠ,
સિંહ ખરેખર જીવે છે.
સિંહ ખરેખર જીવે છે? યસ.
મરવાનો ઢોંગ કરે છે સિંહ.
ચલો નવ નંબર,
સિંહ મરવાનો ઢોંગ કરે છે.
મરવાનો ઢોંગ કરતો સિંહ બહેરો હતો? નો. બહેરો હોય તો પૂંછડી હલાવે ભાઈ? હા, તો શું આવશે? નો. શાબાશ. જુઓ, હવે આપણે આ વાર્તા સાંભળીને હવે હું તમને કેટલાક પ્રશ્નો તો પૂછ્યા, પણ અહીંયા જુઓ, પ્રશ્ન વાંચવાનો અને તેનો જવાબ તમારે લખવાનો છે. ચલો પહેલો પ્રશ્ન અવની વાંચો તો. પહેલો પ્રશ્ન પેજ નંબર અડતાલીસ પર પ્રશ્ન
કોણ ઘરડું થઈ ગયું છે?
છે છે કે હતું છે? વાંચો તો ફરી.
કોણ?
કોણ ગરડું થઈ ગયું હતું?
સિંહ.
તો જો એ એક શબ્દમાં જવાબ આપ્યો છે. એ રીતે આપણે બીજો પ્રશ્ન વિચારીએ. શિયાળ સિંહ પર શું નાખતો હતો? સૂકા પાંદડા. તો જુઓ, સૂકા પાંદડા લખેલું વાર્તામાંય છે અને તમને ફાવે તો તમારી જાતે પણ તમે લખી શકો. જો અહીંયા આપેલું છે, જુઓ, સૂકા પાંદડા છે, ત્યાં લીટી કરી અને તમે લખી શકો. ચાલો લખી દો જવાબ, સૂકા પાંદડા. અહીં લખી દો બેટા, સૂકા પાંદડા.
પા પા દ ડા દ પા દ ડા.
લખાઈ ગયું બેટા? વાહ ભાઈ,
સૂકા પાંદડા.
શાબાશ. ચાલો બધાને લખાઈ ગયું? બધાને લખાઈ ગયું?
હા.
ચાલો ત્રીજો પ્રશ્ન વાંચીએ. કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી?
સસલો.
સસલું. લખી દો. સસલું તો બધાને ફાવે ને લખતા? હા, બંને સ સ અને લુ. શાબાશ. હમ, સરસ સરસ ભાઈ, બરાબર છે બેટા.
લુ. શક્તિ નથી. કોનામાં શક્તિ?
બધાને લખાઈ જાય પછી વાંચીએ હો બેટા. ચાલો બધાને લખાઈ ગયું?
હા.
હા, હજુ
કોનામાં શક્તિ ન હતી?
કોનામાં શક્તિ ન હતી? સિંહ. તો વાર્તામાંથી તમે શબ્દ શોધી અને લખી શકો, બરાબર ને?
ઉપરથી લખેલું.
સિંહ. હા, લખી દો સિંહ.
સિંહ.
વાર્તામાં સિંહનું નામ આવ્યું હતું ને?
હા.
હા, આપણે વાર્તા વાંચી એ વખતે આપણું ધ્યાન હતું. ચાલો લખી દો સિંહ.
નાટક કોણ સિંહની નાટક કરવાનું કોને કહ્યું?
કોનો?
નાટક કરવાનું કોને કહ્યું?
ચલો પ્રશ્ન પાંચ, નાટક કરવાનું કોણે કહ્યું?
શિયાળ. શિયાળ.
શિયાળ. કયો શ આવે ભાઈ શિયાળમાં? અરે વાહ, શિયાળ. બરાબર. જો આ પેજ ઉપર વાર્તામાં પણ શિયાળ શબ્દ છે, બરાબર ને?
હા. શિયાળ ભાઈ. શિયાળ ભાઈ.
ચલો છેલ્લો પ્રશ્ન, સિંહ જીવે છે તેની ખબર કોને હતી?
શિયાળ.
શિયાળ. ફરીથી પણ એ જ લખવાનું. અહીં જુઓ બેટા, એ
યા. શિયાળ.
જોડણીમાં ધ્યાન રાખવાનું હે ને, અંદર વાર્તામાં શબ્દ જોઈ અને લખી શકો. તમે સાચું લખ્યું છે પણ વેરી ગુડ બેટા. ચાલો, શાબાશ.